જેમાં બે વ્યક્તિ ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે ધોળકા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે લોહી ભરેલા ખાબોચમાં મૃતદેહો પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા જ્યારે બે લોકોને ગંભીર ઇજા પહોંચતા અમદાવાદ હોસ્પિટલ ખસેડાયા છે આ જાણ થતા જ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે તેમજ ઘાયલોને વધુ સારવાર માટે સારવાર સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે આ બનાવની જાણ થતા જ બે એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી તથા ધોળકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી કરી રહી